આપણે બનાવશું લાપસીની રેસીપી. ઘઉંનો એક વાટકી જાડો લોટ લીધો છે. વાટકી લોટ હોય એટલે સામું સવા વાટકી પાણી લેવાનું છે, એટલે આપણી લાપસી કાચી નો રહે. એક વાટકી લોટ હોય એટલે અડધી વાટકી હામો ગોળ લેવા. હવે આપણે લોટને ધીમા તાપે શેકી લેશું. લોટ શેકાઈ ગયો છે. હવે આપણે એક ચમચી જેટલું ઘીનું મોણ દેશું. હવે મોણ દેવાઈ ગયું છે. પાણી ગરમ મૂકી દીધું છે ગોળવાળું. હવે એને સારી પેટ ઉકળવા દેવાનું છે. આંધણ ઉકળી ગયું છે. હવે આપણે આ જે લાપસીનો મોણ દીધેલો લોટ છે એ આપણે અંદર ઓરી દેશું. એમાં હલકા એવા ખાડા કરવાના છે અને હલાવી નથી નાખવાની. ધીમે તાપે ગેસ રાખવાનો છે, એટલે આપણી લાપસી બેસી થોડીક વાર માટે ઢાંકી દેશું, એટલે આપણી લાપસી કાચી નો. આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. પાણી ભરી ગયું છે. હવે આપણે એને હલકે હાથે હલાવી લેશું. આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે માતાજીને ભોગ ધરાવશું. જય કુળદેવીમાં. આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. જો કોઈને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. Thank you.